પાદરા તાલુકાના પીપળી ગામે 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ગામના સરપંચ, પંચાયતના સભ્યો, ગ્રામજનો, શાળાનો સ્ટાફ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દેશના તમામ રાજ્યોમાં આવેલ શહેર તેમજ ગામડાઓમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી આન બાન અને શાન સાથે ઉજવવામાં આવે છે. સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. તેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યક્રમમાં મંચસ્થ બિરાજમાન તમામ અગ્રગણ્ય મહેમાનો, પીપળી ગામમાંથી પધારેલ તમામ વડીલો, સ્વામિનારાયણ સત્સંગ મંડળના પ્રમુખ મહોદય શ્રી રમેશભાઈ સાહેબ, આરોગ્ય ખાતાના સાહેબશ્રીઓ, પીપળી પ્રાથમિક શાળાનો શિક્ષકગણ, આજના કાર્યક્રમમાં સૌપ્રથમ જે પ્રજાસત્તાક દિનની ઉજવણી બહુ ભવ્ય અને શાનદાર રીતે થઈ. ખરેખર પીપળી પ્રાથમિક શાળાના શિક્ષકોને ધન્યવાદ આપું છું કે આ જો આવો કાર્યક્રમ જે થઈ રહ્યો છે એ પીપળી શાળાનું એક ગૌરવ છે, પીપળી ગામનું ગૌરવ છે. પીપળી શાળામાં જે કંઈક કાર્યક્રમો થઈ રહ્યા છે અને આ જે સરસ રીતે ઉજવણી થઈ રહી છે છેલ્લા વર્ષોથી, તો એ પીપળી પ્રાથમિક શાળામાં જે બાળકો એવા છે ઉત્સાહી છે, શિક્ષકો પણ ઉત્સાહી છે, ગામ પણ ઉત્સાહી છે અને આ ગામ લોકો થકી જ આજનો કાર્યક્રમ બહુ સરસ રીતે સફળ નીવડ્યો. એ બદલ ગામનો અને તમામ વ્યક્તિઓનો હું આ તબક્કે હું આચાર્ય અશોકભાઈ સોલંકી આભાર માનું છું. વંદે માતરમ, જય હિન્દ, જય ભારત.